એટલે રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે અને આમાં માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા પચીસમી તારીખે અ, જનાના હોસ્પિટલનું ઉદ્ઘાટન તો થયું, પણ સાથે સાથે સીટી સ્કેનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. એટલે આ પછી સીટી સ્કેન ચાલુ કરવામાં આવ્યું અને સીટી સ્કેન અત્યારે સંપૂર્ણ રીતે ચાલુ છે. અને સીટી સ્કેન જે છે આપણે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન, એટલે ચોવીસ કલાક સાતો દિવસ ચાલુ હોય. એટલે જ્યારે કોઈ પણ અકસ્માતનું દર્દી અથવા કોઈ પણ કારણથી જેનું સીટી સ્કેન કરાવવાનું હોય, એટલે અમુમન સીટી સ્કેન મોસ્ટલી અર્જન્સી હોય, એટલે એટલે આ તાત્કાલિક કરવાનું હોય, એટલે આપણે એવી રીતે વ્યવસ્થા રાખેલી છે કે કોઈ પણ સમયે કોઈ પણ દર્દી અહીંયા આવે તો તો આનું તાત્કાલિક જે પીએમએસએસવાય બિલ્ડિંગ છે, જેનું પહેલાં કોવિડ બિલ્ડિંગ તરીકે કહેતા હતા, આનું ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એમઆરઆઈ નું સેન્ટર જ્યાં છે આની બાજુમાં સીટી સ્કેન ચાલુ રાખવામાં આવ્યું છે અને ચોવીસ કલાક સાત દિવસ ચાલુ કન્ડિશનમાં છે.
સર, કેટલો જે ચાર્જ છે તે રાખવામાં આવ્યો છે અને દર્દીને કેટલો ફાયદો થયો?
એટલે દર્દીને તો અ, અત્યારે જે ચાર્જની વાત જ્યાં સુધી છે ત્યાં સુધી અત્યારે જે આપણા સરકારશ્રીનું નિયમ મુજબ અને જે બીજા બીજા સિવિલ હોસ્પિટલમાં જેવી રીતે ચાર્જ છે એવી રીતે આનું ચાર્જ એક હજાર રૂપિયા, એટલે વન થાઉઝન્ડ રૂપી રાખેલી છે. પણ આમાં પ્લેન અને કંટ્રાસ્ટ આ બધું આવી ગયું અને કોઈ પણ અંગનું કરવાનું હોય તો પણ એક હજાર. પ્રાઇવેટમાં જ્યાં સુધી પ્રાઇવેટ પ્રાઇવેટથી સરખામણી કરીએ તો પ્રાઇવેટમાં જે કંટ્રાસ્ટ હોય, ખાસ કરીને આ કંટ્રાસ્ટનું જે ચાર્જેસ હોય આ ચાર હજાર, પાંચ હજાર, છ હજાર સુધી ઓર્ગેન પ્રમાણે હોતી હોય. પ્લેનમાં થોડું ઓછું હોય, પણ જ્યાં સુધી કંટ્રાસ્ટની વાત હોય વધારે હોય. પણ અહીંયા કંટ્રાસ્ટમાં પણ એક જ સરખું એક હજાર રૂપિયા રાખેલી છે. અને આ જે ચાર્જેસ છે આ પણ અ, સરકારશ્રીનું વિચારણા હેઠળ છે અને ટૂંક સમયમાં અ, સરકારશ્રીનું આદેશ મુજબ આ પણ વેવ કરવામાં આવશે.
દર્દીઓને કેટલો લાભ મળશે?
અ, દર્દીઓને અત્યારે જે છે ત્યાં સિવિલ હોસ્પિટલ, હું હમણાં કીધું કે સિવિલ હોસ્પિટલમાં twenty four into seven emergency ચાલુ હોય અને ખાસ કરીને જે અકસ્માતનો કેસ હોય અથવા બીજા કોઈ કેસ હોય જેને જેને તાત્કાલિક સીટી સ્કેનની જરૂરિયાત હોય, આનું પહેલાં આપના જે સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં છે આ અહીંયા સહયોગ જે ઇમેજિંગ સેન્ટર છે અહીંયા મોકલતા હતા. પણ અત્યારે એવી પરિસ્થિતિ છે કે આપના જે પોતાનું પીડીયુ સિવિલ હોસ્પિટલનું જે છે, જે સીટી સ્કેન છે, આમાં જે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલુ છે, ચોવીસ કલાક સાત અહીંયા મોકલવામાં આવશે અને અને સ- અને જે દર્દી છે આનું તાત્કાલિક સીટી સ્કેન થઈ જવાથી અ, આનું સારવાર નિદાનમાં બહુ ફાયદો થશે.
અંદાજિત અત્યાર સુધીમાં કેટલા દર્દીઓએ સીટી સ્કેનનો લાભ લીધો?
એટલે અત્યારે દરરોજ દરરોજ જે છે છ થી સાત અ, ચાલુ છે અત્યારે સીટી સ્કેન અને અને મને લાગે છે કે અત્યાર સુધી મને ત્રીસથી વધારે સીટી સ્કેન થઈ ગયું છે, પણ ટૂંક સમયમાં આ આ અ, વધશે અને અને મને લાગે છે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન એવી રીતે પરિસ્થિતિ આવશે કે કે વધારેથી વધારે સીટી સ્કેન સિવિલ હોસ્પિટલમાં થશે.